સમસ્ત આવડું મોટું મારું ગામ હોય, દસ હજારની વસ્તી હોય, સમસ્ત ગામ અમે હળી મળી હરેક સમાજ ભેગા રહેતા હોય અને એમાં કૃણાલભાઈ આવા ઇસ્યુ કરે, બહારના લોકો આવી અને પછી અમારા ડીડીઓ સાહેબ એમ કે આની ઉપર એફઆઈઆર કરશું, તો અમે તો ડીડીઓ સાહેબની સામે છીએ ભાઈ. કે જે કઈ લોકોએ મને મત દીધા છે, ગામ લોકોએ મને સહકાર આપ્યો છે, તો આજની તારીખે મારો એક મૂળભૂત નિયમ એ છે કે ગામ લોકોની સાથે મારે જોડાવવું પડે. અત્યારે રાજીનામું આપી જ દીધું છે, આની ઉપર એફઆઈઆર થશે એટલે અમારે રાજીનામું મંજૂર કરે અને અમને હોદ્દા ઉપરથી અમે દૂર થઈ જાય. જો અમે આનો આટલો સહકાર ન આપી શકીએ, આટલો સપોર્ટ ન કરી શકતા હોય, તો આ પોલિટિક્સ સાથે જોડાવાનો અમારો કોઈ મહત્વનો હોદ્દો રહેતો જ નથી. કે આજે બનાવ બન્યો છે, આજે અમારા ગામની એકતા છે, સમસ્ત ગામ અમારું ભાજપ સાથે જોડાયેલું છે. એટલે બીજા જે આમ આદમી પાર્ટીના બહારથી મહિલા નેતા આવ્યા છે એને આ ખોટા ઇસ્યુ ઉભા કર્યા છે.
Raju ડાંગરે વીસીના સમર્થનમાં આપ્યું રાજીનામું. રાજકોટ જિલ્લા પંચાયતના સદસ્ય વર્ષાબેન ગોંડલિયાએ પણ આપ્યું રાજીનામું. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર એ ગોંડલથી સામે આવી રહ્યા છે. છેલ્લા બે ત્રણ દિવસથી આ જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈ હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલના રાજકારણના સૌથી મોટા સમાચાર, સુલતાનપુરના વીસીને બરતરફ કરતા ગોંડલ તાલુકામાં પડ્યા રાજીનામા. રાજકોટ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આપ્યું રાજીનામું. રાજુ ડાંગરે વીસીના સમર્થનમાં આપ્યું રાજીનામું. રાજકોટ જિલ્લા પંચાયતના સદસ્ય વર્ષાબેન ગોંડલિયાએ પણ આપ્યું રાજીનામું. સુલતાનપુર ગામના દરેક સહકારી આગેવાનોએ રાજીનામું આપ્યું. ગોંડલ મામલતદાર કચેરીએ સાંજ સુધીમાં બસો રાજીનામા પડે તેવી શક્યતા. જે રીતનો એ વિડીયો વીસીનો વાયરલ થયો હતો ત્યારથી એ વીસીને ક્યાંક ને ક્યાંક સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને જે વિડીયો બનાવી રહ્યા હતા તે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા jigisha patel કે જેઓ એ સુલતાનપુરની ગ્રામ પંચાયતે પહોંચ્યા હતા અને ખેડૂતો પાસેથી જે સો સો રૂપિયા લેવામાં આવે છે તેની વાત સાથે તેઓ વીસી સાથે વાતચીત કરી રહ્યા હતા. તેનો વિડીયો વાયરલ થતાની સાથે જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તેના જ સમર્થનની અંદર અત્યારે એ ગોંડલ તાલુકાનું રાજકારણ ગરમાયું છે. તો સાથે જ એ સુલતાનપુર ગામના દરેક સહકારી આગેવાનોએ રાજીનામું આપ્યું અને રાજકોટ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અને સાથે જ સુલતાનપુરના એ આગેવાન એવા રાજુ ડાંગરે પણ રાજીનામું આપ્યું. તો સાથે જ દૈડીના અને રાજકોટ જિલ્લા પંચાયતના સદસ્ય એવા વર્ષાબેન ગોંડલિયાએ પણ રાજીનામું આપ્યું છે. શા માટે રાજીનામું આ પડવા માંડ્યા છે તેને લઈ વાતચીત કરવા માટે એ રાજુભાઈ ડાંગર આપણી સાથે જોડાયેલા છે. રાજુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જી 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 ભાઈ.
રાજુભાઈ, જે રીતનો એ વિડીયો વાયરલ થયો હતો ને ત્યારબાદ હવે ક્યાંક ને ક્યાંક એ રાજીનામાની વાત સંભળાઈ રહી છે, શું છે વધારે વિગત અને શા માટે તમારે રાજીનામું આપવું પડ્યું?
ખરેખર તો કુણાલભાઈ, કોઈ અજાણી પાર્ટી અને જેને દિલ્હીમાંથી જાકારો મળ્યો છે અને જેને પોતાનું કોઈ સ્ટેન્ડ નથી એવા લોકો આવીને ગામનું વાતાવરણ બગાડવા માંગતા હોય.
હમ
અમારો વીસીસી ખરેખર નિર્દોષ છે. વીસીએ જે રાત દિવસે સર્વર ડાઉન હોય છે તો રાતના ચાર પાંચ ઓપરેટરો બેસી અમારા ગામના કુલ બે હજાર સાતસો ખેડૂતો છે અને પંદર દિવસમાં કામ કરવું પડે. એ પંદર દિવસનું કામ કરવા માટે જે વધારાના ઓપરેટરો બેસાડવા પડે એના કોઈ કોઈ ખેડૂતે પૈસા આપ્યા છે. પૈસા નથી આપ્યા એવું નથી કહેતો, પણ બધા ખેડૂતો પાસેથી પૈસા લીધા હોય એ વાત ખોટી છે.
હમ
સામાન્ય ખેડૂતોને બાદ કરતા જે કોઈ ખેડૂતે સ્વૈચ્છિક પૈસા આપ્યા છે અને ઝડપથી કામગીરી પૂરું થાય એના માટે અમારા વીસીએ પાંચ ઓપરેટર ત્યાં મૂક્યા હતા અને રાતના પણ કામ કરવાનું ને આ ચર્ચા સાથે વાત થઈ હતી. હવે આ જે બેન આવી અને ખોટા પંચાયતમાં ઇસ્યુ કરીને ગયા અને એના માટે આ માણસ એક સસ્પેન્ડ થયો. સસ્પેન્ડ થયો તો કાંઈ વાંધો નહીં, અમારા ગામનો દીકરો છે, અમારી જવાબદારીથી નોકરી કરતો હોય તો અમે એને હાથ પેલી આજે એની ઉપર એફઆઈઆર દાખલ કરવાની વાત આવે છે તો એ બાબતનો અમારો વિરોધ છે કે ભાઈ એફઆઈઆર શેના માટે એમ, એને કોઈના પૈસા લીધા નથી, આવી કોઈ બાબત નથી, તો તમે એની એફઆઈઆર ને એફઆઈઆર રદ ગણો એમ.
હમ હમ રાજુભાઈ, આ બાબતે કોઈ
તો એના માટે અમે થાકીને અને સમસ્ત આવડું મોટું મારું ગામ હોય, દસ હજારની વસ્તી હોય, સમસ્ત ગામ અમે હળી મળી હરેક સમાજ ભેગા રહેતા હોય અને એમાં કુણાલભાઈ આવા ઇસ્યુ કરે, બહારના લોકો આવી અને પછી અમારા ડીડીઓ સાહેબ એમ કે આની ઉપર એફઆઈઆર કરશું તો અમે તો ડીડીઓ સાહેબની સામે છીએ ભાઈ.
હમ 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 પણ રાજુભાઈ, જે રીતની વાત કરવામાં આવે તો ત્યાં અનેક ખેડૂતો પણ ઉપસ્થિત હતા અને જે સો સો રૂપિયા લેવામાં આવતા હતા એમાં વીસીએ પણ પોતાની એ જે પણ કાંઈ વાત હતી એ રજૂ કરી હતી કે ભાઈ સર્વર ડાઉન આવે છે, રાતના બેસીને કામ કરવું પડે છે.
અને સર્વ કુણાલભાઈ કુણાલભાઈ રાતના
તો આ મામલે તમે કોઈ મામલતદાર કે કલેક્ટરને રજૂઆત કરી હતી?
કુણાલભાઈ અમે રજૂઆત કરી. ખરેખર દિવસના બધી કામના એટલા લોડ હોય છે એટલે સર્વર ગામડાઓમાં ધીમા ચાલે છે.
હમ
જિલ્લા પંચાયતના અધિકારીઓને પણ ખબર છે, બધા જે કોઈ અધિકારી છે, મામલતદાર, બધાને ખ્યાલ છે. હવે રાતના જ આ બધા ફોર્મ પૂરા કરીએ તો પંદર દિવસમાં સિત્તેવીસો ખેડૂતોનું કામ થઈ શકે, તો એના માટે એને નવા પાંચ વધારાના ઓપરેટર બેસાડવા માટેના પૈસા હતા, એ પૈસા પોતાના પૈસા નથી ભાઈ.
હમ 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 પણ તો રાજુભાઈ, એ પૈસા કદાચ મામલતદાર કે કલેક્ટર ચૂકવી શકે નહીં?
હવે જે સર્વરમાં કામ થાય, દાખલા કે દિવસના પચીસ ફોર્મ ભરાય તો એના બાર પંદર રૂપિયા જે કઈ ગવર્મેન્ટ રૂલ્સ છે એ મુજબ એને મળે, તો સિત્તેવીસો ખેડૂતોનું પંદર દિવસમાં કામ કુણાલભાઈ કેવી રીતે પૂરું થાય?
હમ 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 બરાબર.
એ પૂરું ન થાય એના માટે વધારાના ઓપરેટરો રાતના સમયે જ્યારે નેટ વધારે કામ કરતું હોય, વાઈફાઈ આપણે મંગાવીએ અને પાંચ છોકરાને કામે લગાડીએ ત્યારે આવડા મોટા ગામના પ્રશ્નો સોલ્વ થતા હોય છે.
હમ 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 પણ રાજુભાઈ, અત્યારે જે રાજીનામાની
આ તમે પ્રેક્ટિકલ મને નહીં, બાજુના ગામનું છે એ તમે જોઈ અને મારું નહીં, મારા બાજુના ગામનું તમે જોઈ લો લિસ્ટ. જે નાનું ગામ હોય ઝડપથી પૂરું થાય, બહુ મોટી સંખ્યા છે દેરડી કુંભાજીમાં આટલી ઝડપથી કામ ન થાય તો એને પણ અમારી જેમ પાંચ છોકરા વધારાના બેસાડવા જ પડે.
હમ હમ તો રાજુભાઈ, આ મામલે તમે કલેક્ટર કે ત્યાંના જે ડીડીઓ છે તેમને કોઈ સુવિધા ઊભી કરવાની વાત કરી?
અમે ડીડીઓ ને જાણ કરી, ડીડીઓ ડીડીઓ એવું જ કીધું કે ભાઈ એફઆર થશે. હું કહું સાહેબ એની ઉપર એફઆર ના થાય, એને એવા કોઈ ખોટા પૈસા લીધા નથી અને છોકરાની લાઈફ બગડે તો એના માટે નથી. આજે હું જે કઈ છું પાર્ટીમાં આગળ પડતો કે જે કઈ લોકોએ મને મત દીધા છે, ગામ લોકોએ મને સહકાર આપ્યો છે, તો આજની તારીખે મારો એક મૂળભૂત નિયમ એ છે કે ગામ લોકોની સાથે મારે જોડાવવું પડે.
હમ પણ રાજુભાઈ, આમાં પેલી જવાબદારી તો ડીડીઓ અને ત્યાંના મામલતદાર અને કલેક્ટરની નથી આવતી? કેમ કે જો ફોર્મ ભરવામાં સર્વર ડાઉન આવે છે તો રાતના ફોર્મ ભરવા માટેની સુવિધા એ ડીડીઓ અને કલેક્ટરે ઊભી કરવી જોઈએ.
એના માટે કુણાલભાઈ એ લોકોને સુવિધા જોડવી પડે. ખરેખર વીસી નો ટાઈમ સવારે સાડા દસ થી એક નો હોય છે, બપોરે ત્રણ થી છ નો હોય છે.
હમ
એ જ ટાઈમમાં પંચાયતમાં કામ કરતા હોય છે ને પછી પંચાયત ઓફિસ બંધ હોય છે.
હમ બિલકુલ. તો આ તમારી જે માંગ છે અને એ માંગ નહીં સ્વીકારવામાં આવે અને આમની સામે ફરિયાદ થશે તો આગામી દિવસોમાં શું તૈયારી તમારી?
હા અમે અત્યારે રાજીનામું આપી જ દીધું છે. આની ઉપર એફઆઈઆર થશે એટલે અમારે રાજીનામું મંજૂર કરે અને અમને હોદ્દા ઉપરથી અમે દૂર થઈ જાય. જો અમે આનો આટલો સહકાર ન આપી શકીએ, આટલો સપોર્ટ ન કરી શકતા હોય તો આ પોલિટિક્સ સાથે જોડાવાનો અમારો કોઈ મહત્વનો હોદ્દો રહેતો જ નથી, કોઈ રોલ નથી રહેતો.
અને વિસ્તારના કે એ વિસ્તારના કેટલાક લોકો હજી રાજીનામું આપે તેવી શક્યતા દેખાઈ રહી છે. કેટલાક લોકો રાજીનામું આપી શકે છે?
મારા જે વર્ષાબેન ગોંડલિયા છે એ અમારા તાલુકા પંચાયતના સદસ્ય છે, એ પણ રાજીનામું આપવા તૈયાર થઈ ગયા છે.
હમ
અમારી સુલતાનપુરની પંચાયતની બોડી પણ રાજીનામું આપવા તૈયાર થઈ ગઈ છે. અમારા ગામની સહકારી મંત્રી છે એ લોકો પણ રાજીનામું આપવા તૈયાર થઈ ગયા છે.
જી, આ મામલે કોઈ ઉચ્ચ અધિકારીઓ કે પાર્ટીમાં કોઈ ઉપર લેવલે વાતચીત થઈ છે?
અમે અમે અમારી પાર્ટીમાં વાત કરી છે, અમારા પક્ષના નેતા અલ્પેશભાઈને વાત કરી છે કે આજે બનાવ બન્યો છે, આજે અમારા ગામની એકતા છે, સમસ્ત ગામ અમારું ભાજપ સાથે જોડાયેલું છે. એટલે બીજા જે આમ આદમી પાર્ટીના બહારથી મહિલા નેતા આવ્યા છે એને આ ખોટા ઇસ્યુ ઉભા કર્યા છે અને અમને લોકોને જુદા પાડવા માટેનો એનો ઇસ્યુ છે. આમાંથી કેમ અમે બહાર નીકળીએ એના માટે અમે એને ચોક્કસપૂર્ણ વાત કરેલી છે.
જી જી બિલકુલ. આભાર રાજુભાઈ જોડા બદલ. તો જે રીતના એ raju ડાંગરે સ્પષ્ટ સંદેશો આપ્યો કે ગામના કોઈ પણ પ્રશ્નો હશે તો સૌથી પહેલી ઊભું રહેવાની જવાબદારી અમારી છે અને જો તેમની સામે એ ફરિયાદ દાખલ થશે તો પછી રાજકારણમાં કે હોદ્દા ઉપર રહેવાનો કોઈ મતલબ નથી. જે રીતના એ વીસીને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હજી ડીડીઓ દ્વારા તેમની ઉપર એ એફઆઈઆર દાખલ કરવાની જે વાત છે તેને લઈ હવે Gondal પંથકમાં ચકચાર મચી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતાઓના એક બાદ એક રાજીનામા પડવાની અત્યારથી શક્યતાઓ. લગભગ બસો કરતા પણ વધારે આગેવાનો અને રાજકીય નેતાઓ એ રાજીનામા આપે તેવી વાત અત્યારે સંભળાઈ રહી છે. લગભગ એ મામલતદાર કચેરી ખાતે બસો જેટલા કાર્યકર્તાઓ અને નેતાઓ એ પહોંચી રહ્યા છે અને જો આમની સામે કોઈ પણ જાતના પગલાં લેવામાં આવશે તો એ જરાય સાખી નહીં લેવામાં આવે તેવી વાત એ raju ડાંગરે સ્પષ્ટ કરી છે. સાથે તેમને ઉચ્ચ અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ આ વાતની જાણ કરી છે કે આમાં વીસીનો કોઈ વાંક નથી, જો કે આ જવાબદારી એ ડીડીઓ, કલેક્ટર અને મામલતદારની આવતી હોય છે. સરકારે જે સહાય આપવાની જાહેરાત કરી છે તો એ સરકારની સહાય એ ખેડૂતો સુધી પહોંચી રહે તેમની તમામ વ્યવસ્થા એ સરકારમાં રહેલા અને સાથે સાથે સરકારી નોકરી કરતા એ તમામ અધિકારીઓની હોય છે, ન કે કોઈ આવા પ્રાઇવેટ વીસીઓની કે ત્યાં કામ કરતા એ રોજમદારની. પણ આમાં તો સામે પક્ષે એ ડીડીઓએ પણ એ વીસીને સસ્પેન્ડ કરી અને તેમની ઉપર જે કાર્યવાહી કરવાની વાત કરી છે તેનાથી ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના નેતાઓ અને આગેવાનો નારાજ થયા છે. હવે જોવાનું એ છે કે આગામી દિવસોમાં આ જે રણનીતિ અત્યારે ક્યાંક ને ક્યાંક ગોંડલમાં ફરીથી શરૂ થઈ છે. એક બાજુ આમ આદમી પાર્ટીના jigisha patel કે જેઓ હવે ફરીથી ક્યાંક એ વિસ્તારમાં સક્રિય થયા છે, તો સામે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓના અત્યારે રાજીનામા પડવાની શરૂઆત થઈ છે. જોવાનું એ છે કે આ વાતમાં વચ્ચે સમાધાન નીકળે છે કે પછી આ સિલસિલો એ યથાવત રહે છે.